નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય અને પાસા આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષયની અમે પસંદગી કરતા હોઈએ છીએ એ વિષય પણ એટલું જ મહત્ત્વપૂર્ણ હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે અને હજુ સતત વધી રહ્યા છે, તે દર્શક મિત્રો સુધી શારીરિક સંબંધી આરોગ્યની તકલીફોને ખૂબ સચોટ રીતે પહોંચાડવામાં આવે, ખૂબ સરળ સરળ રીતે એમને માર્ગદર્શન કરવામાં આવે. આ જ અમારો મુખ્ય હેતુ છે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર હેલ્થના લગતા વિષયોની ખૂબ સચોટતાથી અને ખૂબ સાવધાનીથી પસંદગી કરતા હોઈએ છીએ અને પસંદગી એ રીતે કરતા હોઈએ છીએ કે જે વિષયની પસંદગી અમે કરતા હોઈએ છીએ જે સામાન્ય લોકોમાં વધુ ફેલાતા હોય છે, વધુ ખતરનાક હોય છે, જીવલેણ હોય છે અને એવા જે રોગ છે, એવી જે તકલીફ છે, તેવી તકલીફ અંગે અમે પ્રાથમિક માહિતી આપતા હોઈએ છીએ. સાથે સાથે લક્ષણો અને એમની જે તકલીફ, સારવારની રીત શું છે તે અંગે અમે માહિતી આપતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા જ ખૂબ જીવલેણ અને ખતરનાક વાયરસ જે મહિલાઓ અને યુવતીઓમાં સૌથી વધારે પ્રમાણમાં ફેલાય છે અને લાંબા ગાળે જે અભ્યાસ થઈ ગયા એ મુજબ કે જે આ વાયરસ જે ખતરનાક છે એ લાંબા ગાળે મહિલાઓની અંદર અને યુવતીઓની અંદર સર્વાઇકલ કેન્સરના પરિણામમાં ફેરવી જાય છે. અને સર્વાઇકલ કેન્સર આપણે જાણતા હોઈએ છીએ કે ખૂબ જીવલેણ તકલીફ છે અને એના જે આંકડા છે એ પણ ખૂબ ખતરનાક છે અને આપણે ચોંકાવે તેવા છે. તો આજે આપણે સર્વાઇકલ કેન્સર માટે જે જવાબદાર વાયરસ જે છે, જે જીવલેણ વાયરસ છે, એ જ વાયરસ ઉપર આપણે વાતચીત વાતચીત કરશું. અને આ જે વાયરસ છે હ્યુમન પેપોલોમા વાયરસ, જે આપણે એચપીવી કહેતી હોય છે જેને, એ આ વિષય છે એના ઉપર આપણે વાતચીત કરશું. એચપીવી ખરેખર શું છે એ અંગે આપણે વાતચીત કરશું. સાથે સાથે એચપીવીની ખરાબ બાબત એ છે કે આપણા શરીરની અંદર જ્યારે આ હોય છે ત્યારે ખૂબ ખતરનાક રીતે અને ઝડપથી ફેલાય છે. અને એક બાબત એ પણ છે કે આ વાયરસના લક્ષણો જે છે સામાન્ય રીતે એ આપણને દેખાતા નથી, જેથી વધારે ચિંતા ઉપજાઈ જાય છે. અને જ્યારે આ વાયરસ ખૂબ ઝડપથી શરીરની અંદર ફેલાય છે અને બિન નિયંત્રિત બની જાય છે ત્યારે આ કેન્સરને આમંત્રણ આપી દે છે અને કેન્સર ડેવલપ થાય છે, સર્વાઇકલ કેન્સર, જે રીતે અભ્યાસ થઈ ગયા એ રીતે. તો આ જ વિષય ઉપર આપણે એની વેક્સિન બની ગઈ છે છતાં આપણે લોકો એનાથી વાકેફ નથી. જો આપણે આ વેક્સિન મહિલાઓ ખાસ કરીને અને હવે તો પુરુષો માટે પણ આની ભલામણ થઈ છે કે પુરુષોએ પણ લેવી જોઈએ. તો આ વેક્સિન એક જ વેક્સિન જે એવી છે જે કેન્સરથી આપણને બચાવી શકે છે. તો આ જે એચપીવી વાયરસ જે છે એનાથી આપણે કઈ રીતે બચી શકીએ, એના માટેની જે વેક્સિન છે એ જ વિષય ઉપર વાતચીત કરશું. કયા લોકોને આ વેક્સિન લેવી જોઈએ, કઈ વયમાં આપણે આ વેક્સિન લેવી જોઈએ, સાથે સાથે એના કેટલા ડોઝ આપણે લેવા જોઈએ, એ જ મહત્ત્વના પ્રશ્નો આપણા છે, દર્શક મિત્રોના પ્રશ્નો છે. સાથે સાથે આની જોડાયેલી ઘણી મિથ પણ છે જે આપણે દૂર કરવાના પ્રયાસ કરશું, પ્રશ્નોના જવાબ પણ મેળવવાના પ્રયાસ કરશું. તો આ જ મહત્ત્વના વિષય ઉપર આપણે વાતચીત કરવા માટે અને આપણને ખૂબ સરળ રીતે આ અંગે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર હયાતી લાખાણી પટેલ, જે ગાયનેકોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Gopalbhai. Good afternoon everyone.
Ma'am Ma'am હું આપને સવાલ કરું તે પહેલાં થોડાક અભ્યાસના તારણ મારી પાસે આવ્યા છે આને લઈને, જે જાણવા જેવા છે, દર્શક મિત્રો માટે પણ ખૂબ જાણવા જેવા છે. તો એક અભ્યાસ મેમ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે આ જે કેન્સર છે, આ એચપીવીની વાત કરીએ પહેલાં તો તો આ ખૂબ જીવલેણ સાબિત થઈ રહ્યું છે, ખતરનાક થઈ રહ્યું છે. અને અભ્યાસમાં અમને એવું જાણવા મળ્યું છે કે આના કારણે જ લાંબા ગાળે સર્વાઇકલ કેન્સર થાય છે અને જે એના આંકડા જે છે એ અમને ચિંતા ઉપજાવે તેવા છે. એક અભ્યાસ થઈ ગયો એમાં એવું જાણવા મળ્યું છે કે આ જે કેન્સર છે એ મોતનું બીજું સૌથી મોટું કારણ તરીકે ઉભરીને આવ્યું છે આખી દુનિયાની અંદર અને ભારતમાં પણ. અને બીજું એક જે અભ્યાસ થઈ ગયા એમાં એવું જાણવા મળ્યું છે કે સર્વાઇકલ કેન્સરના કારણે સિત્યોતેર હજાર મહિલાઓના મોત થઈ રહ્યા છે. કમનસીબ બાબત એ છે કે આની વેક્સિન ઉપલબ્ધ હોવા છતાં આપણે આ આંકડો સિત્યોતેર હજાર મોતનો આંકડો આવી રહ્યો છે, જે આને આપણે સિત્યોતેર હજારના મોત જે છે એને આપણે રોકી શકાય છે. જો વેક્સિન આપણે સમયસર લઈ લઈએ તો આ જે સિત્યોતેર હજાર લોકોનું મોત થઈ રહ્યો છે મહિલાઓમાં, એને આપણે રોકી શકાય છે, એવો એક આંકડો છે. મહિલાઓ અને યુવતીઓ માટે હું પ્રશ્નો કરું તે પહેલાં મારી સલાહ સ્પષ્ટ છે કે એચપીવીની જે વેક્સિન જે છે એ દરેક મહિલા માટે અને દરેક યુવતી માટે લેવા જેવી છે. આજની તારીખમાં તો ચોક્કસ લઈ લેવી જોઈએ, જેથી આ જે કેન્સર જે છે સર્વાઇકલ કેન્સર એને આપણે ટાળી શકીએ છીએ અને આ એક જીવલેણ તકલીફમાંથી આપણે બહાર આવી જઈ શકીએ છીએ. તો આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, સૌથી પહેલાં સવાલ તો એ જ છે કે એચપીવી જે વેક્સિન છે એ ખરેખર છે શું?
ઓકે, એચપીવી વેક્સિન એ હ્યુમન પેપિલોમા વાયરસની અગેન્સ્ટમાં એક વેક્સિન છે. હ્યુમન પેપિલોમા વાયરસ એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ વાયરસ છે અને એ જે વેક્સિન છે એ પાણી આવવા પહેલા આપણે જે પાળ બાંધીએ એવી વસ્તુ છે. એટલે વેક્સિન આપવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય. જ્યારે એચપીવી વાયરસનું ઇન્ફેક્શન થાય ત્યારે ઓલરેડી આપણું શરીર એ વાયરસથી એક્સપોઝડ હોય, વેક્સિન આપી હોય એના કારણે એના અગેન્સ્ટમાં એન્ટીબોડીઝ ઓલરેડી બનેલા હોય છે, જેના કારણે એનો પ્રિવેન્ટિવ રોલ બહુ જ સારો છે સર્વાઇકલ કેન્સરના પ્રિવેન્શન માટે.
મેમ, અમને આપ એ બીજો સવાલ કરું તે પહેલાં આપણા દર્શક મિત્રોને સમજવા જેવી બાબત કે આ એચપીવી જે છે હ્યુમન પેપિલોમા વાયરસ એ ખરેખર છે શું?
એચપીવી એ મેં જેમ કીધું એમ એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ વાયરસ જ છે. એ ખાલી સર્વાઇકલ કેન્સર માટે જવાબદાર નથી.
હમ
એના કારણે બીજા ઘણા બધા કેન્સર, જેમ કે ગળાનું કેન્સર છે, એનલ કેન્સર છે, અમુક જેનાઇટલ કેન્સર્સ છે, એ ઘણા બધા કેન્સર માટે રિસ્પોન્સિબલ છે.
હમ હમ હમ
પણ એવું પણ જરૂરી નથી કે એચપીવી ઇન્ફેક્શન હોય તો સર્વાઇકલ કેન્સર થાય જ, પણ યસ, એના કારણે રિસ્ક વધી જતું હોય છે.
હમ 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 મેમ, આપણા દર્શક મિત્રો જે ઘણા હોલિવૂડ ફિલ્મોના શોખીન છે એ લોકો માટે મારા માટે એક સમાચાર છે. હોલિવૂડના અભિનેતા, નિર્માતા, નિર્દેશક અને સાથે સાથે અમેરિકાના ખૂબ લોકપ્રિય અભિનેતા, આપણા લોકો એનાથી વાકેફ છે, માઇકલ ડગલાસ, જે ખૂબ મોટું નામ છે, ખૂબ મોટી સેલિબ્રિટી છે. માઇકલ ડગલાસે એક વખતે થોડાક સમય પહેલાં એવું કીધું હતું કે એમને આ એચપીવી વાયરસના કારણે કેન્સર થઈ ગયું હતું, ગળાનું કેન્સર એમને થઈ ગયું હતું અને એના માટે જે જવાબદાર હતા આ એચપીવી વાયરસ હતા, એમને જાહેરમાં કબૂલ કર્યું હતું કે આ મને કેન્સર થયું છે અને પછી એમને સારવાર લીધી એની અને આજની તારીખમાં એ રિકવર થયા છે. સદનસીબ રીતે હવે પાછા રિકવર થઈને પાછા કામ ઉપર પરત ફર્યા છે. અને એમને ડગલાસે જ્યારે આ વાત કરી એચપીવીની ત્યારે એમનો હેતુ એ હતો કે આ જે વાયરસ જે છે એનાથી આપણા લાખો લોકો જે મરી જાય છે એના કારણે બચાવી શકાય, એના લઈને જાગૃતિ જગાવી શકાય, એવો એમનો હેતુ હતો. અને જ્યારે એમને વાત કરી આની એચપીવીની ત્યાર પછી એના અભ્યાસ પણ થયા, જુદા જુદા જાણવાના પ્રયાસ પણ કર્યા કે આ વાયરસ ખરેખર છે શું. હવે મેમ, આપ અમને એ પણ જણાવો કે આ જે વેક્સિન જે છે મેમ, એ કોણ લઈ શકે છે?
ઓકે, સો આઈડિયલી આ વેક્સિન બધા જ બાળકો, નવથી ચૌદ વર્ષના બાળકોએ લેવી જોઈએ.
હમ
પંદરથી છવ્વીસ વર્ષના લોકો પણ આ વેક્સિન લઈ શકે, પણ ડોઝ અલગ હોય છે. નવથી ચૌદ વર્ષના બાળકો માટે અલગ ડોઝ હોય, પંદરથી છવ્વીસ વર્ષના લોકો માટે અલગ ડોઝ હોય અને અમુક કન્ડિશન્સમાં પિસ્તાલીસ વર્ષની એજ સુધી પણ વેક્સિન લઈ શકાય, પણ એ ગાયનેકોલોજિસ્ટને કન્સલ્ટ કરીને લેવામાં આવે છે.
હમ મેમ, હવે જે રીતે આપે આ
અને એ મેલ હોય કે ફિમેલ, બંને લઈ શકે અને બંને લેવી જોઈએ.
મેમ, જે રીતે આ વેક્સિન આપણે લઈએ તો એક સવાલ મારી પાસે હમણાં થોડાક સમય પહેલાં આવી ગયો કે આ વેક્સિન તો અમારે લેવી છે પણ ક્યાં લઈએ?
એટલે વેક્સિન જે છે એ ઇન્ટ્રામસ્ક્યુલર રૂટથી આપવામાં આવતી હોય છે, એટલે થાપાના ભાગમાં, અધરવાઇઝ પછી અહીંયા શોલ્ડરના ભાગમાં આપણે ઇન્ટ્રામસ્ક્યુલર વેક્સિન લઈ શકાય છે.
હમ
અને એના ડોઝ પણ જેમ મેં કીધું એમ ઉંમર વાઇઝ અલગ અલગ ડોઝ હોય છે.
હમ હમ હવે મેમ, જે રીતે આપે વાત કરી આ વેક્સિનની જે વાત આપણે થઈ રહી છે, કોઈ પણ સ્વાભાવિક રીતે સવાલ મેમ એ થાય કે આ જે વેક્સિન જે છે મેમ, એ વેક્સિનના કેટલા ડોઝ આપણે કોઈ પણ યુવતી, મહિલાઓ એ લોકોએ લેવી જોઈએ?
સો નવથી ચૌદ વર્ષની કોઈ પણ સ્ત્રી, અધરવાઇઝ કોઈ પણ પુરુષ હોય, એટલે કોઈ પણ બાળક જે નવથી ચૌદ વર્ષની વચ્ચે આવતું હોય, એને બે ડોઝ ઇનફ હોય છે. પહેલા અને બીજા ડોઝની વચ્ચે છ મહિનાનો અંતર રાખવામાં આવે છે. જ્યારે કે પંદરથી છવ્વીસ વર્ષના લોકોમાં ત્રણ ડોઝ આપવામાં આવે છે, જેમાં પહેલા અને બીજા ડોઝ વચ્ચે બે મહિનાનો અંતર હોય અને પહેલા અને ત્રીજા ડોઝ વચ્ચે છ મહિનાનો અંતર હોય છે.
મેમ, આપ અમને એ પણ જણાવો કે પહેલો ડોઝ એક આઈડલ કઈ એજ હોવી જોઈએ જેમાં પ્રથમ ડોઝ જે છે એ યુવતીઓએ લઈ લેવું જોઈએ?
યસ, સો એચપીવી વેક્સિન જેટલું નવથી ચૌદ વર્ષમાં તમે જેટલું વહેલું આપી શકો એટલું વધારે બેનિફિશિયલ છે, કેમ કે જેમ જેમ એક સ્ત્રી એના રિપ્રોડક્ટિવ ફેઝમાં આગળ વધતી જાય, જેમ જેમ એની ઉંમર વધતી જાય છે, એમ એમ વેક્સિનના બેનિફિટ્સ ઓછા થતા જાય છે. એટલે જ્યારે એ નવથી ચૌદ વર્ષની ઉંમરમાં હોય ત્યારે એને મેક્સિમમ બેનિફિટ મળતા હોય છે.
મેમ, જે રીતે પ્રથમ ડોઝ લીધો કોઈ યુવતીએ, એના પછીના કેટલા સમયગાળા બાદ બીજો ડોઝ લઈ લેવો જોઈએ?
હા, તો પહેલા અને બીજા ડોઝની વચ્ચે બે મહિનાનો અંતર હોય. જો એ જે નવથી ચૌદ વર્ષમાં કદાચ કોઈ માણસ વેક્સિન લે છે તો બે જ ડોઝ આવશે અને પહેલા અને બીજા ડોઝની વચ્ચે છ મહિનાનો અંતર હોય છે. પણ જો પંદર વર્ષથી ઉપરનું કોઈ વ્યક્તિ વેક્સિન લે છે તો પહેલા અને બીજા ડોઝની વચ્ચે બે મહિનાનું અંતર આવશે.
મેમ, અમારી એક ટેન્ડન્સી છે સામાન્ય લોકોની કે કોઈ પણ ચીજ, કોઈ પણ વસ્તુ જે હોય છે, અમે અમારી રીતે ઈલાજ કરતા હોઈએ છીએ અને ખૂબ બેદરકારી રાખતા હોઈએ છીએ દરેક બાબતમાં. અને જ્યારે અમારે કોઈ તકલીફ થતી હોય છે ત્યારે આસપાસમાં મેડિકલ સ્ટોરમાં જઈને અમે દવા લેતા હોઈએ છીએ અને અમે જાતે ઈલાજ કરતા હોઈએ છીએ. એવી અમારી એક ટેન્ડન્સી બની ગઈ છે. તો આ માનો કે મેમ, મહિલાઓની બાબતમાં પણ આવું શક્ય બને? માનો કે એક ડોઝ લીધો અને પછી આપણે એમાં બેદરકારી કરી, એનો સમય જતો રહ્યો, તો પછી જે લેવા માંગતી હોય મેમ લેડીઝો અથવા તો બેબી, તો એમના માટે શું રસ્તો છે? એ લઈ શકે ખરા?
એટલે બેદરકારી, તમે જેટલી વધારે બેદરકારી દેખાડશો એટલા વેક્સિનના ડોઝીસના અંતરમાં અમારે લોકોએ ફેરફાર કરવો પડતો હોય છે અને એની અસર એટલી ઓછી આવતી હોય છે. ઘણી વખત જે ગાઈડલાઇન્સ પ્રમાણે બે મહિનાનું અંતર કે છ મહિનાનું અંતર ફોલો કરવામાં ના આવે તો એવું પણ બની શકે કે ફરી પાછો ડોઝ આપવો પડે અને પહેલેથી આખી સાયકલ સ્ટાર્ટ કરવી પડે.
મેમ, હું આપને બીજા સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડીક મિથ જે છે આને લઈને દુવિધા, અમારી ખૂબ દુવિધા છે આમાં, અને અમારા પાસે પ્રશ્નો, અમારી પાસે માહિતી નથી, એટલે આ બધી મિથ જે છે અમારી પાસે આવી છે જે એ આપ અમને એની ખુલાસો કરશો તો અમને થોડુંક જાણવા મળશે. એક મિથ મેમ એવું આવ્યું છે કે આની અંદર જે બીમારી આપણે વાત કરી રહ્યા છે, રેગ્યુલર પેપ ટેસ્ટ જે છે એ આપણે કરાવી લઈએ તો સર્વાઇકલ કેન્સર ના થાય અથવા તો એને આપણે ટાળી શકીએ, એવી મિથ પણ એક છે.
ઓકે, સો પેપ ટેસ્ટ એટલે બેઝિકલી ગર્ભાશયના મુખના આજુબાજુમાં જે સેલ્સ હોય એની તપાસ કરીએ અમે લોકો. એ પેપ ટેસ્ટમાં સ્પેચ્યુલા કે બ્રશથી એ ગર્ભાશયના મુખના સેલ્સને લઈ સ્લાઇડ બનાવી અને પેથોલોજીના ડૉક્ટરને મોકલતા હોઈએ છે. એ પેપ ટેસ્ટમાં નોર્મલ સેલ્સ છે, અબનોર્મલ સેલ્સ છે કે કેન્સરવાળા સેલ્સ છે એ ખબર પડે. એટલે જો પેપ ટેસ્ટ રેગ્યુલર અંતરે આપણે કરતા રહીએ તો અર્લી ડાયગ્નોસિસ, એટલે વહેલા કેન્સરની અસર થઈ કે નહીં એ આપણાને ખબર પડે અને વહેલી તકે એની સારવાર થઈ શકે. પણ રેગ્યુલર પેપ ટેસ્ટથી કેન્સર મુક્ત થઈએ એવું નથી, પણ પેપ ટેસ્ટ કરવાથી અર્લી ડાયગ્નોસિસ ડેફિનેટલી કરી શકાય.
મેમ, આ મિથ સાથે જોડાયેલો એક પ્રશ્ન આપે અમને આ જવાબમાં ઊભો કરી દીધો અમારા માટે. પ્રશ્ન મેમ એ ઊભો થઈ જાય અમને કે રેગ્યુલર પેપ ટેસ્ટ કરાવી લઈએ કોઈ પણ યુવતી અથવા તો મહિલા, તો એને એ ખબર પડી શકે કે ભાઈ આપણે આ સર્વાઇકલ કેન્સરની અસર થઈ રહી છે?
યસ, રેગ્યુલર પેપ ટેસ્ટના રિપોર્ટ પરથી આપણે કહી શકીએ કે નોર્મલ સર્વાઇકલ સેલ્સ છે, અબનોર્મલ છે કે કેન્સરની અસરવાળા છે, એટલે આપણે એની વહેલી તકે સારવાર પણ કરી શકાય. એટલે રેગ્યુલર અંતરવાલે પેપ ટેસ્ટ કરવાથી એ બેનિફિટ ડેફિનેટલી રહે છે.
એક બીજી મિથ પણ અમારી પાસે મેમ છે, એ મિથ એવી છે કે એચપીવી છે તો આપણે સર્વાઇકલ કેન્સર થશે ખરા?
ઓકે, સો એચપીવી ઇન્ફેક્શન A one of the most common reasons છે સર્વાઇકલ કેન્સર માટે, પણ બીજા પણ ઘણા સર્વાઇકલ કેન્સરના કારણો હોય છે. એટલે એવું આપણે ના કહી શકાય કે એચપીવી ઇન્ફેક્શન હોય તો સર્વાઇકલ કેન્સર થશે જ, પણ એચવી એચપીવી ઇન્ફેક્શનના કારણે સર્વાઇકલ કેન્સર થવાના ચાન્સીસ વધી જતા હોય છે.
મેમ, એક આવી જ મિથ બીજી પણ અમારી પાસે છે, બે ત્રણ છે. એક છેલ્લી મિથ અમારી પાસે એવી પણ આવી છે, એમાં સવાલ એવો છે મેમ કે એચપીવી વેક્સિન લીધી છે તો હવે આપણે પેપ ટેસ્ટની જરૂર તો નહીં પડશે ને?
Again the same thing, H P V vaccine લેવાથી પેપ ટેસ્ટને ટાળી શકાતું નથી, કેમ કે એચપીવી એ એક કારણ છે સર્વાઇકલ કેન્સરનું, પણ સર્વાઇકલ કેન્સરના બીજા ઘણા બધા કારણો છે. એટલે આપણાને પેપ ટેસ્ટ જે છે એ વહેલી તકે સર્વાઇકલ કેન્સરનું ડાયગ્નોસિસમાં હેલ્પ કરે છે. એટલે એચપીવી વેક્સિન લઈને તમે સર્વાઇકલ કેન્સરથી બચી જ જશો એવું જરૂરી નથી, પણ યસ, નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં પ્રોટેક્શન મળતું હોય છે. એ છતાં પેપ ટેસ્ટ કરાવવો બહુ જ જરૂરી છે.
મેમ, આ રીતે જે રીતે મિથ આપે અમારી દૂર કરી, ઘણી દુવિધા જે અમારી હતી એ આપે દૂર કરી. હવે મેન પ્રશ્નો ઉપર મેમ જઈએ આપણે, તો એક પ્રશ્ન મેમ અમારી પાસે એવો પણ આવ્યો છે કે સગર્ભા મહિલાઓ જે છે એ સગર્ભા મહિલાઓ પણ આ જે વેક્સિન જે છે એચપીવીની એ લઈ શકે ખરા?
સગર્ભ મહિલાઓએ વેક્સિન ના લેવી જોઈએ. પ્રેગ્નન્સીમાં વેક્સિન્સ અવોઇડ કરવાની રહે છે. પણ જો એવું બને કે ભૂલથી વેક્સિન લઈ લીધી અને તમને લોકોને ખબર નથી કે હું પ્રેગ્નન્ટ છું કે કોઈ મહિલા પ્રેગ્નન્ટ છે એને ખબર ના હોય અને પહેલો ડોઝ લઈ લે છે, તો એમાં ચિંતા કરવાની જરૂર નથી. પણ જ્યારે ખબર પડે ત્યારથી બીજો ડોઝ અવોઇડ કરવાનો રહે છે. પણ ગાઈડલાઇન્સ પ્રમાણે પ્રેગ્નન્સીમાં એચપીવી વેક્સિન નથી લેવાની હોતી.
આની સાથે જ મેમ, જોડાયેલો પ્રશ્ન બીજો એ છે કે માનો કે સગર્ભાવસ્થા, આપે વાત કરી કે સગર્ભા મહિલાઓ છે એ ના લઈ શકે, તો પછી બાળકને જન્મ આપ્યા પછી, બેબીને જન્મ આપ્યા પછી એ મહિલા કેટલા ગાળા પછી આ જે વેક્સિન જે છે મેમ, જો ઈચ્છે તો લઈ શકે?
બેબીને જન્મ આપ્યા પછી છ મહિનાના ગાળે એ મહિલા વેક્સિન લઈ શકે. પણ જેમ હું કહું છું એમ કે જેમ જેમ મહિલા પોતાના રિપ્રોડક્ટિવ લાઈફમાં આગળ વધે એમ એમ ઓલરેડી એ એચપીવી વાયરસથી એક્સપોઝ થયેલી જ હોય છે, એટલે એને એટલો બધો બેનિફિટ નથી મળતો હોતો વેક્સિનનો જે વહેલી ઉંમરની મહિલા લઈ લે છે.
મેમ, હું અભ્યાસ જ્યારે કરી રહ્યો હતો ત્યારે મને એક અભ્યાસમાં કોઈ જગ્યાએ હું અટવાયો, એમાં એવું જાણવા મળ્યું મને કે આમાં એવું જાણવા મળ્યું કે જે રીતે આપણી લાઈફની અંદર સેક્સ લાઈફ સાથે જોડાયેલા જે લોકો છે, દરેક વ્યક્તિ છે, એ વ્યક્તિ સાથે તો આ સમસ્યા ઊભી થઈ શકે, પણ અંદર એવું ઉલ્લેખ અંદર છે કે મલ્ટિપલ પાર્ટનર જે છે લોકો ધરાવતા હોય છે, ઘણા લોકો છે અને વિદેશમાં આ બધી વધારે છે, તો એ લોકોને આ ખતરો વધારે છે એવો ઉલ્લેખ એમાં કરવામાં આવેલો છે.
હા, એટલે એચપીવી અગેન ઇન્ફેક્શન એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન છે, એટલે મોનોગેમસ રિલેશન, જે એક માણસ સાથે સંબંધ રાખીએ એમાં ચાન્સીસ ઓછા હોય છે, જ્યારે મલ્ટિપલ પાર્ટનર્સ જોડે રિલેશન રાખવાથી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે હોય છે, જે ઇનડિરેક્ટલી સર્વાઇકલ કેન્સરના નંબર્સ વધારી શકે.
મેમ, આગળના સવાલ હું કરું તે પહેલાં આ એચપીવી વેક્સિનની કોઈ એવી વાત જે આપણા દર્શક મિત્રો સુધી જવી જોઈએ અને એમના માટે ખૂબ મહત્ત્વની પણ છે, આપણી બેબીઓ જે છે એ, આપણી મહિલાઓ છે એ બધી, એ લોકો માટે આ એચપીવી વેક્સિનને લઈને કોઈ એવી વાત જે ખૂબ એમના માટે કામની છે અને એમને ધ્યાન લેવા જેવી છે, તો આપની દ્રષ્ટિએ એક ડૉક્ટર, નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની કઈ સલાહ એ મહિલાઓને, યુવતીઓને હોઈ શકે?
મારી સલાહ એ જ રહેશે કે આપણે આખું હોલ બોડી ચેકઅપને ઇમ્પોર્ટન્સ આપતા હોઈએ છીએ, પણ સ્ત્રીની રિપ્રોડક્ટિવ સિસ્ટમ એ થોડીક નિગ્લેક્ટેડ સિસ્ટમ હોય છે, એટલે પેપ ટેસ્ટ છે કે એચપીવી વેક્સિનની એટલી જાગૃતતા મહિલાઓમાં હોતી નથી, જે હવેની સ્ત્રીઓમાં હોવી બહુ જ જરૂરી છે. એટલે મારી રિક્વેસ્ટ એ જ રહેશે કે કોઈ વેક્સિનના ડરથી ડર્યા વગર તમારા નિયરેસ્ટ ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરી અને પોતાના બાળકોને એચપીવી વેક્સિનનો ડોઝ જરૂરથી અપાવશો.
મેમ, જે રીતે આપે વાત કરી, કોઈ પણ ગાયનેક ડૉક્ટર છે, જે રીતે આપ છો, કોઈ પણ ગાયનેક ડૉક્ટર છે, એ લોકો આ જે વેક્સિન જે છે, જે પેરેન્ટ્સ ઈચ્છતા હોય છે એમના બાળકોને સુરક્ષિત કરવા, દરેક વ્યક્તિની સ્વાભાવિક છે કે એમના બાળકો સેફ રહે, આ બીમારી જીવલેણ જે છે એનાથી બચી શકે. તો માનો કે પેરેન્ટ્સ ઈચ્છે છે કે એમની બેબી છે સોળ સત્તર અઢાર વર્ષની અને મોટી પણ છે, તો એમને આ વેક્સિન અપાવી દઈએ, તો દરેક ગાયનેક ડૉક્ટર મેમ આપી શકે છે આ?
હા, બધા જ ગાયનેક ડોક્ટર્સ આપી શકે છે અને જે ગાયનેકોલોજીકલ કેન્સરના ડોક્ટર્સ હોય છે એ પણ આપી શકે છે. એ સિવાય પીડિયાટ્રિશિયન પાસે પણ વેક્સિન્સ અવેલેબલ હોય છે.
મેમ, માનો કે આની સાથે જોડાયેલો એક સવાલ આપણે ઊભો થાય કે એમને વેક્સિન તો લેવી છે, એમાં કેટલા પૈસા એમને ખર્ચ કરવા પડે અથવા તો કઈ રીતે એમાં મેનેજ એમને કરવું પડે મેમ?
વેક્સિન જે છે એચપીવીની એ બે ટાઈપની વેક્સિન હોય છે. એક ક્વોડ્રીવેલેન્ટ, બાયવેલેન્ટ, નેનોવેલેન્ટ, એટલે અલગ અલગ ટાઈપની વેક્સિન પ્રમાણે વેક્સિનના ભાવ બે હજારથી લઈને દસ હજાર સુધી વેરી કરી શકે.
હમ આપની દ્રષ્ટિએ મેમ, આમાં જે વેક્સિન જે છે એ જીવલેણ બીમારીથી આપણે બચાવવાવાળી વેક્સિન છે. સ્વાભાવિકપણે કોઈ પણ વ્યક્તિ એવું નહીં ઈચ્છતે કે આ મોટી બીમારી એમને થઈ જાય અને ભવિષ્ય એમનું ખૂબ મુશ્કેલમાં મુકાઈ જાય. તો આપની દ્રષ્ટિએ જે વેક્સિન બેસ્ટ હોઈ શકે એમાં કઈ બેસ્ટ વેક્સિન આપની હિસાબે છે મેમ? કેમ કે આપે વાત કરી કે ઘણી બધી વેક્સિન આમાં પણ છે.
ઓકે, એટલે સર્વારિક્સ અને ગાર્ડાસિલ બે ટાઈપની વેક્સિન આવતી હોય છે એચપીવી વેક્સિનમાં. એક જે હોય એચપીવી વાયરસના અલગ અલગ સ્ટ્રેન્સના ટાઈપ હોય છે, જેમ કે સિક્સ, ઇલેવન, સિક્સટીન, એટીન, એવી રીતે અલગ અલગ ટાઈપ્સ હોય. એમાંથી આ ચાર ટાઈપ્સ છે જે મોસ્ટ કોમન કેન્સરના કારણમાંથી આ ચાર ટાઈપ્સ છે અને એના પ્રોટેક્શનના અગેન્સ્ટમાં સર્વારિક્સ અને ગાર્ડાસિલ નામની બે બે સિક્સટીન, ઇલેવન, સિક્સટીન, એટીનની અગેન્સ્ટમાં આ બે વેક્સિન્સ જે છે એ સફિશિયન્ટ રીતે પ્રોટેક્શન આપતી હોય છે.
મેમ, જ્યારે માઇકલ ડગલાસ, મેં વાત કરી અગાઉ કે અમેરિકન અભિનેતા, એમને જ્યારે આ કેન્સરની વાત કરેલી, ગળાના કેન્સરની એમને થયેલું, ત્યારે એમને આ મુદ્દો ઉઠાવેલો અને ખૂબ ચર્ચામાં થયેલો. એ વખતે જ આ મુદ્દો આવ્યો કે પુરુષોને પણ આ જે વેક્સિન જે છે એ લેવી જોઈએ કે કેમ, અને જો લેવી જોઈએ તો કેટલી વય એમના માટે, બાળકો માટે રાખવામાં આવી છે?
પુરુષો માટે ડેફિનેટલી લેવી જોઈએ. જેમ મેં કીધું, બધા જ બાળકો નવથી ચૌદ વર્ષની ઉંમરના લઈ શકે છે અને છવ્વીસ વર્ષની ઉંમર સુધી પણ એ વેક્સિન લેવાય છે. અલગ અલગ ડોઝીસમાં, બે અથવા ત્રણ ડોઝમાં પુરુષો પણ લઈ શકે છે અને લેવી જોઈએ.
દર્શક મિત્રો, મેં મેં ખૂબ ઉપયોગી માહિતી આપી આ જવાબમાં અને પહેલાં પણ આપી કે આ જે સર્વાઇકલ કેન્સર જે છે એમાં નેવું ટકા જે કેસ જે છે એ આ વાયરસના કારણે ફેલાતા હોય છે અને સર્વાઇકલ કેન્સર બને છે શરીરની અંદર, જે ખૂબ જીવલેણ છે. એના આંકડા આપણી પાસે જોયા, ખૂબ જીવલેણ અને એના ઇલાજ ખૂબ મુશ્કેલ બની જતા હોય છે. તો આ જે વેક્સિન જે એચપીવીની એ ચોક્કસપણે કોઈ પણ બેબી છે, બાબો છે, એમને લેવી જોઈએ અને પેરેન્ટ્સે ખાસ ધ્યાન આપીને બાળકોને આ વેક્સિન અપાવવી જોઈએ. અને આજના સમયની અંદર તો આ વેક્સિન જે છે, જે રીતે સમય બદલાઈ રહ્યો છે ઝડપથી, પશ્ચિમી આપણે સંસ્કરણ આગળ વધી રહ્યા છે, તો આ વેક્સિન ચોક્કસપણે લઈ લેવી જોઈએ, જેથી આ જીવલેણ કેન્સર જે છે એનાથી આપણે સેફ થઈ શકીએ. પંચાણું ટકા અભ્યાસ એવા જાણવા મળ્યા છે કે આ જે વેક્સિન જે છે એ આ જીવલેણ કેન્સરથી આપણને બચાવવામાં સફળ રહી છે. વૈજ્ઞાનિક પુરાવા સાબિત થયા છે, અભ્યાસમાં તારણ આવ્યા છે. તેથી આપણે આ વેક્સિન ચોક્કસપણે લઈ લેવી જોઈએ, વિલંબ કર્યા વગર લઈ લેવી જોઈએ. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આ જે એચપીવી વેક્સિન જે છે, આપણે કોરોનામાં જોયું કે વેક્સિનની નેગેટિવ ઇફેક્ટ એની ખૂબ ચર્ચા આપણે સાંભળી કે ઘણા બધા નેગેટિવ અસર આવી, તો આ જે વેક્સિન મેમ છે આની પણ એચપીવીની, એના પણ કોઈ એવા નેગેટિવ પાસા રહેલા છે ખરા મેમ?
ના, એચપીવી વેક્સિન એ બહુ જ સેફ છે અને અપ્રુવડ વેક્સિન છે. એની એઝ સચ બીજી કોઈ જ સાઈડ ઇફેક્ટ્સ નથી. માઇનર સાઈડ ઇફેક્ટ્સ જેમ કે જ્યાં ઇન્જેક્શન આપ્યું હોય એ જગ્યા પર થોડો ઘણો દુખાવો થવો અથવા લાલાશ આવી, થોડા ઇન્જેક્શન લીધા પછી કદાચ કોઈકને ચક્કર આવે અથવા ઉલટી જેવું થાય, એના સિવાય બીજી કોઈ જ સાઈડ ઇફેક્ટ્સ વેક્સિનની નોટ નથી કરવામાં આવી.
મેમ, મહિલાઓ અને લેડીઝો તરફથી મારી પાસે એક બે સવાલ થોડા આવ્યા છે. એ લોકોએ એવા સવાલ મને પૂછ્યા છે કે એ લોકોને જે પીરિયડ્સની જે આપણે કુદરતી એક પ્રક્રિયા છે એમાં પણ આના કારણે કોઈ અસર થતી હોય છે વેક્સિનના કારણે ખરી મેમ?
ના ગોપાલભાઈ, એ પણ એક મિથ છે. પીરિયડ્સના રેગ્યુલરિટી અને વેક્સિનને કોઈ જ રિલેશન નથી. એટલે વેક્સિન લીધા પછી કોઈ પણ ફિમેલની મેન્સ્ટ્રુઅલ સાયકલ ઇરરેગ્યુલર થવી એ વાત ખોટી છે.
મેમ, જે બીજો એક સવાલ છે, કોઈ એક એક કોઈ વ્યક્તિ એવા પણ પૂછે છે, જે લોકો લાપરવાહ હશે કદાચ, એ લોકોના સવાલ પણ મારી પાસે છે. એ લોકોએ સવાલ એવો કર્યો છે કે પિસ્તાલીસ વર્ષ પછી પણ આ વેક્સિન લઈ શકાય ખરી?
યસ, એટલે અમે જેમ કીધું એમ પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધી વેક્સિનના થોડા ઘણા બેનિફિટ્સ જોવા મળતા હોય છે. એ ઉપરાંત અગર તમારી કોઈ એવી કન્ડિશન હોય જેમાં તમારે લેવી પડે તો એ તમે ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરી અને એડવાઇસ લઈ શકો.
હમ
અધરવાઇઝ પિસ્તાલીસ વર્ષની એજ પછી વેક્સિનના બેનિફિટ્સ બહુ જ ઓછા હોય છે.
હમ મેમ, એક સવાલ એવો પણ છે આપણી પાસે કે કોઈને માનો કે સર્વાઇકલ કેન્સરની અસર થઈ ગઈ કમનસીબ રીતે, જે એની સારવાર લઈ રહ્યા છે અને એ લોકો પણ આ વેક્સિન લઈ શકે ખરા?
સર્વાઇકલ કેન્સર થવું એના પછી વેક્સિન લેવીનો કોઈ રોલ નથી. વેક્સિન એ એક પ્રિવેન્ટિવ મેજર છે. જેમ મેં કીધું, પાણી આવ્યા પહેલા પાળ બાંધવું, એના જેવી એના જેવું કામ વેક્સિન કરતી હોય છે. એટલે સર્વાઇકલ કેન્સર ઓલરેડી થઈ ગયું હોય એના પછી વેક્સિન લેશો તો કોઈ એડેડ બેનિફિટ નથી.
મેમ, સર્વાઇકલ કેન્સર માટે આ જે આપણે એને રોકવાની જે વેક્સિન જે છે એની આપણે વાત કરી રહ્યા છે, તો એક બે પ્રશ્ન સ્વાભાવિક રીતે આપણે સર્વાઇકલ કેન્સર જે ખૂબ આપણે જોવા મળે છે. દર્શક મિત્રો, એક બાબત એ પણ છે, આપણે સારી રીતે જાણતા હોઈએ છીએ કે પૂનમ પાંડે જે છે બોલિવૂડની અભિનેત્રી, આ પૂનમ પાંડેએ થોડાક સમય પહેલાં એવી માહિતી ફેલાવી હતી પોતાના માટે કે મૃત્યુ પામી છે.
અને એનો પણ હેતુ એ જ હતો કે સર્વાઇકલ કેન્સર જે છે એ જીવલેણ જે છે એના અંગે લોકો અંદર માહિતી જાય, લોકો જાગૃત બને અને એમની વાત સાચી પણ પડી. જ્યારે એમને પોતાનું મૃત્યુનું એક કારણ આપ્યું ત્યારે લોકોએ આના સર્ચ કરીને ખૂબ અભ્યાસ કર્યા કે આ સર્વાઇકલ કેન્સર ખરેખર છે શું. તો મેમ, અમને આપ એ પણ જણાવો કે સર્વાઇકલ કેન્સર ખરેખર છે શું?
ઓકે, એટલે ગર્ભાશય, યુટ્રસ એટલે ગર્ભાશય અને યુટ્રસનું મુખ, ગર્ભાશયનું મુખ એટલે સર્વિક્સ.
હમ હમ
હવે સર્વિક્સનું કેન્સર એટલે ગર્ભાશયના મુખનું કેન્સર એટલે સર્વાઇકલ કેન્સર, જે આપણે ડે ટુ ડે લાઈફમાં હવે બોલિવૂડ સેલિબ્રિટીઝના કારણે વધારે જાણવામાં આવે છે.
હમ હમ મેમ, જે જે રીતે સર્વાઇકલ કેન્સરની આપણે વાત કરી, એ અમારી પાસે સમય ઓછો છે, એક બે લાઇનમાં મેમ આપને જવાબ આપવો હોય તો સર્વાઇકલ કેન્સર કોને વધારે થઈ શકે મેમ?
સર્વાઇકલ કેન્સર, જેમ મેં કીધું, એચપીવી ઇન્ફેક્શનના કારણે થઈ શકે. અધરવાઇઝ પછી સ્મોકિંગ, જે કોઈને આલ્કોહોલની હેબિટ હોય, સ્મોકિંગની હેબિટ, અમુક દવાઓ છે, અમુક જેનેટિક ફેક્ટર્સ છે, અમુક લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે, એના કારણે પણ સર્વાઇકલ કેન્સરના રિસ્ક મહિલાઓમાં વધી જતા હોય છે.
હમ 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 મેમ, અમારી પાસે સવાલ તો હજુ ઘણા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમનો વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો જે અમારા છે એમને ખૂબ ઉપયોગી માહિતી એચપીવી વેક્સિન અંગે આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એચપીવી વેક્સિન અંગે વાત કરી રહ્યા હતા. ખૂબ જ એક અસરકારક એક વેક્સિન જે છે, જે આપણને સર્વાઇકલ કેન્સર જે જીવલેણ અને ખૂબ ખતરનાક કેન્સર છે એનાથી આપણને આ વેક્સિન બચાવે છે. તો જો આપણી પાસે વેક્સિન ઉપલબ્ધ છે તો આ કેન્સર કેમ થવું જોઈએ એ બાબત પણ આપણે સમજવા જેવી છે. વેક્સિન આપણે સમયસર લઈ લઈએ, ખાસ કરીને મહિલાઓ અને બાળકીઓ જે છે, અને હવે તો બાળકો પણ આવી ગયા, પુરુષો પણ આવી ગયા, દરેક માટે આ વેક્સિન લેવી ખૂબ જરૂરી છે, જે આપણને એક જીવલેણ કેન્સરથી બચાવે છે. અને એમાં પંદર વીસ મિનિટ આપણે બગાડતા હોય છે. જો પંદર વીસ મિનિટ બગાડીને આપણે જો આ વેક્સિન લેતા લઈ લેતા હોઈએ છીએ, એના ડોઝ લઈ લેતા હોઈએ છીએ, તો આ એક જીવલેણ તકલીફ કેન્સરની જે છે એનાથી બચી શકાય છે. સિત્યોતેર હજાર લોકોના મોત, સિત્યોતેર હજાર મહિલાઓ આપણે એમ કહીએ તો પણ ચાલે, સિત્યોતેર હજાર મહિલાઓના જીવને આપણે આ રીતે બચાવી શકાય છે આ વેક્સિનના કારણે, જે ભારતમાં ખૂબ સરળ રીતે ઉપલબ્ધ બની ચૂકી છે. એક નિષ્કર્ષ ઉપર નીકળીએ તો આ નિષ્કર્ષ એ નીકળે કે આ જે વેક્સિન જે છે એ કોઈ પણ બેબી અથવા તો મહિલા લઈ શકે છે. પિસ્તાલીસ વર્ષની વય સુધી આ વેક્સિન લઈ શકાય છે અને આ વેક્સિનના ત્રણ ડોઝ હોય છે, જે આપણે કોઈ પણ ગાયનેક ડૉક્ટર આપી શકે છે. એના માટે આપણે જવું જોઈએ અને આ વેક્સિન ચોક્કસપણે આપણા પેરેન્ટ્સની પણ એક ફરજ છે કે આપણા જે બાળકો છે એમને સુરક્ષિત કરીએ અને વેક્સિન બાળકીઓને ખાસ અપાઈએ, જેથી એમને જીવલેણ કેન્સરથી બચાવી શકાય. કેમ કે જે આ વાયરસ જે છે એચપીવી એ ખૂબ જીવલેણ છે અને શરીરની અંદર એક વખતે આપણે ફેલાઈ ગયા પછી આ સર્વાઇકલ કેન્સરને આમંત્રણ આપે છે અને સર્વાઇકલ કેન્સર એક જીવલેણ કેન્સર છે, જે આપણે અગાઉ આ વિષય આ કાર્યક્રમની અંદર સર્વાઇકલ કેન્સર ઉપર વાત કરી ચૂક્યા છે. તો આજ ખૂબ મહત્ત્વના વિષય ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા, વેક્સિનના કઈ રીતે આપણે બચી શકાય. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.